અમીરગઢ બોર્ડર પરથી માદક પદાર્થ મેકડ્રોન સાથે બે ઝડપાયા. અમીરગઢ બોર્ડર પર રૂટીન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ક્રેટા ગાડીને રોકાવી ચેકિંગ કરતા મેકડ્રોન સાથે બે ઝાલોરના વ્યક્તિઓ પકડાયા હતા. અમીરગઢ બોર્ડર રાજસ્થાન અને ગુજરાતને જોડતી અતિસંવેદનશીલ બોર્ડર તરીકે જાણીતી છે. અવારનવાર અહીંયા કેફી પીણા અને માદક દ્રવ્યોની હેરાફેરી થતી હોય છે, ત્યારે ગુજરાત ડ્રાય સ્ટેટ તરીકે જાણીતું હોવાથી આવા ગેરકાનૂની કામોને રોકવા માટે આવતી ગાડીઓની ચેકિંગ કરવામાં આવે છે. ત્યારે આજરોજ રાજસ્થાન તરફથી આવતી ક્રેટા ગાડીની તપાસ કરતા ગાડીની અંદર બેઠેલા બીજા વ્યક્તિ જોડે જમણા ખિસ્સામાં પારદર્શક જીપલોકવાળી પ્લાસ્ટિકની થેલીમાં માદક પદાર્થ મેકડ્રોન 11 ગ્રામ, જેની કિંમત 1,10,000 તથા અન્ય કિંમત મળી કુલ મુદ્દામાલ 9,20,300 સાથે ઝાલોરના બે વ્યક્તિ સહિત માલ મંગાવનાર અને માલ આપનાર વિરુદ્ધ Narcotics Drugs and Psychotropic Substances Act મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.